તો હવે હું મારા ગામેથી જમવા માટે ખેતરે જઈ રહ્યો છું. ભાઈબંધ બાઈક છે. ભાઈબંધ અમારે ખાસ ભાઈબંધ છે આખોરીના ઠાકોર. તો સ્પીડમાં ચલાવે છે એકદમ. ભાઈ બધા કાયદો ચલાવો ફાસ્ટ ચલાવો. આજે ભાઈ એ તારી આખો રોડ હવે મોટો મોટો કોઈ થાવ તો અમારા ભાઈ છે શંકરભાઈ ઠાકોર છે. આવું આપણે શંકર કાકાની કદી વિડીયો ને એના ભાઈ
બાબા કાકા.
હા, અમે ભાઈ આવે ને ઘણા બધા કોમેડી વિડીયોમાં, ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબમાં. કદાચ તમને યાદ હોય તો આપણે જય જય શિવ શંકરનું ગીત છે, રાજેશ ખન્નાની કોપી મારી હતી આપણા ઓબા ભાઈ. સારા એવા કલાકાર છે. તો ભાઈ જઈ બાજુ તમે કહો છો, અહીંયા કહો છો? હા, તો તારે વિકાસ હમણાં જવાનું, હમણાં જવાનું છે સંક્રાંત ક્ષેત્રમાં. ચલો મિત્રો, તો આ બાઇકમાંથી ઉતરી ગયા. હવે વળી અમારે બીજા એક ઠાકોર ભાઈબંધ મળ્યા છે. અમારે કોઈ ઠાકોર લઈ ઘણા આમ લઈ જાય મોજીલા માણસો. ઊભો રે રમો.
ના ના ફોન આવ્યો.
ચલો ભાઈ, હવે બેસી ગયો હું હીરોના બાઇક, પેલો પેલો પ્લેટિના હતો.
ફોન કર્યો. શું થાય ના
સારો ભલા ભાઈ.
હા બોલ.
ચલો તો હવે બેસી ગયો હું હીરો એચએફ ડિલક્સ સ્પ્લેન્ડર ઉપર.
કાકો તમે લેવા ગયા બાઈક ભાલ તારા તારા રાખો હારું.
હા,
કાકો
અમારા ભાઈ બાઇક વાળા છે બધા કેવા ભાવે, તમે ગમે તે જતા હોય ને તો લઈને જાય, કોઈ ના ન પાડે. ત્યારે કોઈ અડીને જતો હોય ને તો બેહારી જઈએ.
એક વાગ્યા જેવા લઈને આવશે એ લોકો.
આમ ઘણા તો આપણે આખા ગુજરાતમાં એવું, આપણે ગુજરાતમાં જનાથી સારું.
કેટલા સુધી એમ
તો મિત્રો તમે જમી લીધા કે નહીં?
એ તો પાંચ છ હજાર કે પણ ઓલે નક્કી ના રહ્યું છોકરો છોકરો બાઈક તો હું દેવડાવી ચાર હજાર સુધી કે ચાર હજાર
હું હવે જમવાનો હું આટલી વાર દુકાન હતો હોટલે. તમારે એવા બધા ભાઈ બંધ આવતા હતા, એનો કોઈને ચા પાયો, કોઈને નાસ્તો કર્યો. હવે મારો ટાઈમ પૂરો થયો. હવે હું જમવા જઈ હું હોટ ક્ષેત્રે.
સારું હેડ હવે બાઈક આપણે હું ચટરે
હવે વળી કલાક ભરી થાય, થોડીક વાર લંચ લેવાનો.
સાફ કરો.
એક કલાકનો લંચ છે, લંચની અંદર જમવાનું.
તમે ફોન લેજો ભાઈ, ફોન
હવે અમારા બધા ભાઈ,
તમા લેજો ફોન.
હા, આવો ભાઈ રસ્તો રેત વાળો છે એટલે બાઇક મારો તો ભગે ભાઈ. દેખાડો ક્યાં લાગે ક્યાં પણ એમાં ફાયદો હોય. નકર મારો બધો પાણી ભરાઈ જાય ને અત્યારે અત્યારે આપણા કોઈ પાણી ભરવાનું છે, કોઈ ગામ છે, થરાદ તાલુકાનો ગામ છે. હવે એનો ભરવાનું એ આપણે જ ભરવાનું. અમારે આવું અહીંયા થોડું હતું, આપણને દુઃખ ઘણું લાગે, પણ શું કરવાનું? એની તકલીફ થઈ, આપણે તકલીફ થઈ. એ છે આપણા ભાઈ જ છે ને ભાઈ, એ શું કહું કે આપણા જિલ્લાના છે ને ગમે તેમ. ભગવાન કરશે જલ્દી પાણી સુકાઈ જાય. આના વળી વરસાદ ઉતર્યો છે, બધા ભગવાનને પ્રાર્થના કરો વરસાદની જરૂર નથી. હવે વરસાદ આવે તો બધું નુકસાન થવાનું. અત્યારે ચોમાસું ખેતી પછી હવે પાક તૈયાર થઈ જાય, પાક તૈયાર થયા કર્યા પછી એવું પરિસ્થિતિ એમ જ હવે. હા, મસ્ત ભાઈ તમારા ખાસ ભાઈ મસ્ત પાણી જે ક્ષેત્ર લાવેલો લો
હા, કોઠી મળે બેણ તો
કોઠે લઈ જા, એટલા આખું ખેતર તારા સારું પડ્યું હોય ને, લઈ જા ને, કોણ ના પાડે?
તમે હાલ દો, તમે હાલ દો, તમે હાલ દો.
હે હે હું હું કે હું ઘરનો હશે તું તાર લઈ જા.
અરે તો તમે કઈ ના કહો બાઈક વાળો છો દિલે,
મારા ભાઈની હોય એનું કહેવાનું પણ
તમે કઈ ના કહો દિલે પાસે હું બાપા ના આવે.
કોઈ વાંધો નહીં. હા હા, તાર કાકે મને કાલે વાત કરી હતી. ચલો મિત્રો, ભાઈ એમ કહે છે કે મારે ઓલો કોઠે બાંધવું છે દેશી શાક કરવા માટે, તો કીધું લઈ જા ને યાર, ભગવાને ઘણા પકવાડ્યા છે, લઈ જાય છે ને. હમ અને તમારે જોતા હોય તો મિત્રો આવો આપણે ક્ષેત્રે, કોઠે બંધ મતીના પડ્યા લઈ જાઓ ખો. ધન્યવાદ મિત્રો, હવે ક્ષેત્રે પહોંચી ગયો. જય હિન્દ.